સુરત શહેરમાં અલગ અલગ બે અકસ્માતમાં બેના મોત થયા છે કતારગામમાં રોડ ક્રોસ યુવકને ટ્રક ચાલકે કચડી નાખ્યો બીજી ઘટનામાં પાલમાં અજાણ્યા વાહને ટક્કર મારતા કોર્પોરેટરના ભત્રીજાનું મોત નીપજ્યું છે સુરત શહેરમાં એક જ દિવસમાં બે અકસ્માતની ઘટના બની છે કતારગામ વિસ્તારમાં રાત્રિના સમયે રોડ ક્રોસ કરી રહેલા

સ્મીમેર હોસ્પિટલ ખસેડી ઓળખની દિશામાં વધુ તપાસ હાથ ધરી હતી અન્ય બનાવમાં શહેરના વોર્ડ નંબર નવના કોર્પોરેટરના ભત્રીજાનું રોડ અકસ્માતમાં ઘટના સ્થળે જ મોત નીપજ્યું પાલનપુર પાટિયા ખાતે આવેલ સંત તુકારામ સોસાયટીમાં રહેતા ધર્મેશભાઈ પ્રભુલાલ સાપરિયા નોકરી કરીને પત્ની પુત્રી અને પુત્રનું ગુજરાન ચલાવી રહ્યા હતા ધર્મેશભાઈ સાપરિયા ગૌરવ પથ રોડ પાસેની બાંધકામની સાઈટ પર સુપરવિઝનની કામગીરી કરતા હતા ગતરોજ ધર્મેશભાઈ કામ પર ગયા હતા તે સમયે તેમનું અકસ્માતમાં મોત થયું હતું